રોમ રોમ ભાઈઓ.
તો હું તો આવી ગયો બોટાદના કૃષ્ણ સાગર તળાવમાં. ત્યાં હનુમાનદાદાની સૂતેલી મૂર્તિ હતી મસ્ત. મૂર્તિના દર્શન કરીને અમે તો નીકળી ગયા તળાવ તરફ. ત્યાં તો મસ્ત એક ઝાડ હતું, ત્યાં ફોટોશૂટ કર્યા અને મસ્તી કરીને નાસ્તો કર્યો. પછી તો અમે પોગી ગયા કૃષ્ણસાગર તળાવમાં. અહીંયા આવીને પછી બહુ મસ્ત નજારો હતો, પાણી હતું અને બહુ મસ્ત સીન હતો. ફોટા શૂટ કરવો હોય ને તો અહીંયા વી આવવાનું. પછી સારું લોકેશન ભાળીને ચિરાગભાઈ ઉતારવા માંડ્યા વીડિયો. કેવો મસ્ત નજારો છે આપણા રંગીલા બોટાદનો. અહીંયા મસ્ત બગીચો પણ છે. પછી કેવું ઠંડુ ઠંડુ પાણી હતું, મને ડૂબકી મારવાનું મન થઈ ગયું.